અમારી સમોસાની રેસિપીના બેસ્ટ કમેન્ટ આપનારા છે Nikita Panchal. Thank you for commenting so nicely in our channel. Do watch Super Saheliya exclusively for your Super Saheliya ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સાબુદાણાની ખીચડી બનાવતા શીખી રહ્યા છીએ, તો ચાલો મારી સાથે મારા કિચનમાં પહેલાં બધા મસાલા જોઈ લઈએ છીએ. શિંગદાણા તમે જોઈ રહ્યા છો કે 20થી 25 નંગ છે. બાફેલા બટાકા 3થી 4 બાફીને કાપી રાખ્યા છે. ધાણા સમારેલા છે, લીલા મરચાં અને લીમડો. શિંગદાણા ઘણાને આખા ગમે છે તો ઘણાને એને કચરેલા ભાવે છે. શિંગદાણામાં વેરિએશન તમે કરી શકો છો. બાકીના બધા મસાલા જે મેં બતાવ્યા એમ રાખશો તો મારા જેવી જ ખીચડી તમારી બનશે. સાબુદાણાની ખીચડી છૂટી બને એવું બધાને થાય છે, તો ચાલો આજે હું એ રેસીપી તમને શીખવાડું. આ 2 કપ સાબુદાણા છે. હું એટલું ચોક્કસ કહીશ કે સાબુદાણા સારી ક્વોલિટીના લેજો. ટુકડાવાળા સાબુદાણા લેશો તો છૂટી ખીચડી નહીં બને. એ 2 કપ સાબુદાણાને આપણે પાણીમાં ડૂબે એટલા જ ડૂબાડવાના છે. હવે તેલ ખૂબ જ ઓછું લીધું છે, તમે જોઈ રહ્યા છો, અને આટલા જ તેલમાં આપણી સાબુદાણાની ખીચડી બની જશે. તેલ ગરમ થવાની રાહ જોઈ રહી છું. તેલ ગરમ થાય એટલે આપણે મસાલાના ડબ્બામાંથી જીરું નાખીશું. હું ક્યારેક અજમો નાખતી હોઉં છું, પણ આ હું ઉપવાસ માટે બનાવી રહી છું એટલે જીરું નાખું છું. આ શિંગદાણા નાખી રહી છું, જે થોડાક સામાન્ય ગરમ તેલમાં તળાઈ જશે. થોડાક બ્રાઉન થાય એટલે આપણે સમજી લઈશું કે શિંગદાણા થઈ ગયા છે. વાહ, સરસ શિંગદાણા થઈ ગયા છે. વાહ, મજા આવી ગઈ. હવે આપણે આની અંદર લીલા મરચાં તેલમાં નાખવાથી તેનો સ્વાદ આવે છે તીખો, લીમડો અને નાખીશું બટાકા જે આપણે બાફીને રાખ્યા છે. ખૂબ જ ઇઝી રેસીપી છે. માત્ર સાબુદાણા સવારથી પલાળવાનું યાદ રાખવાનું છે. બટાકા નાખ્યા પછી તમે જોઈ શકો છો કે સૂકી ભાજી જેવું શાક થઈ ગયું છે. હવે તમને એક પ્રશ્ન ઉઠશે કે આટલા તેલમાં સાબુદાણાની ખીચડી કેવી રીતે બનશે? તેલ તો બધું ખતમ થઈ ગયું. પણ આટલા જ તેલમાં બનાવજો. સાબુદાણા ખૂબ તેલ પીતા નથી, એટલે એમાં વધારાનું તેલ નાખવું નહીં. સિંધવ મીઠું આપણા ટેસ્ટ પ્રમાણે ઉપવાસને લીધે મેં લીધું છે.
આ છે આમચૂર પાવડર. આમચૂર પાવડર અને ખાંડ એ બંનેનું કોમ્બિનેશન હું સાબુદાણાની ખીચડીમાં બનાવું છું. ના ના ના, એવું ના માનતા, ખાંડથી ગળી નહીં થાય. સાબુદાણાનો ટેસ્ટ થોડોક બ્લેન્ડ હોય છે, એટલે મોળા જેવો હોય છે, એને કોમ્પેન્સેટ કરવા માટે આમચૂર અને ખાંડ નાખું છું. ખૂબ જ ફાઇન બને છે, ગળી નથી બનતી. અને તમે જોશો એટલા જ તેલમાં આપણી ખીચડી તૈયાર થઈ જશે. કેટલી સરસ લાગી રહી છે. આટલી જે ખીચડી હું તમને બતાવી રહી છું એ લગભગ 2 જણ માટે ઇનફ છે. જો તમારે માપની જરૂર હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોજો. 2 જણ માટે આટલી ખીચડી ઇનફ છે. સાથે મોળું દહીં અથવા તમે વેફર્સ તરી શકો છો, બનાનાની અથવા કેળાની અથવા બટાકાની. ખીચડી આપણી તૈયાર થઈ ગઈ છે. ખાવાનું મન થઈ જાય એવી ખીચડી છે. લાલ મરચું હું માત્ર થોડોક લાલાશ પડતો કલર આવે એના માટે નાખી રહી છું. ખૂબ ઇઝી અને છૂટી ખીચડી બને જ છે, 100%ની ગેરંટી. સાબુદાણા મેં 5 તારાના વાપર્યા છે. તમે કોઈ સારી કંપનીના લેજો સાબુદાણા તો વાંધો નહીં આવે. છૂટા સાબુદાણા તૂટલા આવે છે, એટલે કોઈ સાબુદાણા વધારે પાણી પી જાય છે, કોઈ ઓછું પી જાય છે, એટલે ખીચડી સારી બનતી નથી. માત્ર પાણીમાં ડૂબે એટલું જ પાણી નાખવાનું સાબુદાણા પલાળતી વખતે. 4-5 કલાક તમારે રાખવા પડશે ત્યારે સાબુદાણા સારા પલળી રહેશે. કેટલી સરસ સુંદર માઉથ વોટરિંગ સાબુદાણાની ખીચડી બની છે. ઉપવાસ માટે એકદમ perfect. Thank you for watching. Best comment આપનારનું નામ અમે અમારી નેક્સ્ટ વિડીયોમાં લઈશું.